નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ પાછા અમારા ગામના તળાવ અને નદીઓનો આંટો મારવા. તો આજ વરસાદનો ચોથો દિવસ છે અને એક ધારો સતત વરસાદ શરૂ છે. અત્યારે પણ ઝીણો ઝીણો વરસાદ શરૂ છે. તો આપણે તમને અમારા ગામની નદીઓ અને તળાવના નજારા દેખાડશું, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. અને અમારી ચેનલ હજી સુધી લાઇક શેર ન કરી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. તો આપણે હજી પાછા આજ બતાવશું કે તળાવ આગલા વિડીયોમાં કેટલું ભર્યું હતું અને અત્યારે કેટલું ભર્યું છે, તમે જોઈ શકો છો. કાલે આપણે વિડીયો ઉતાર્યો તો એમાં થોડુંક ઓછું અધૂરું હતું અને આજ એકદમ તળાવ ફૂલ થઈ ગયું છે. અને આ બાજુ આપણે વાડીઓમાં પણ બતાવશું, તમે વિડીયોમાં બન્યા રહીજો. કાલે કરતાં આજે રાતે આખી રાત ધોધમાર વરસાદ પડ્યો છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે જે કાલે દેખાડ્યા હતા એના એ આપણે વાડીઓના પણ દેખાડશું, જેમાં કાલ કરતાં આજે ડબલ પાણી ભર્યું છે. આખી રાત મુસળધાર વરસાદ પડ્યો છે. આ બાજુ બધે દેખાડો કે આખી વાડી પાણીની ભરાઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. આપણે હજી આગળ નદીમાં જઈને
જાત થઈ ગઈ.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આજે બધે આજ તો એટલો વરસાદ કહી શકાય કે કોઈ વરસાદ રહેવાનું નામ નથી લેતો. અત્યારે ઝીણો ઝીણો શરૂ છે. કાલ કરતાં ત્રણ ગણો વરસાદ રાતનો પડી ગયો છે. ધોધમાર બે કાંઠા નદીઓ જાય છે. આપણે વિડીયોમાં આગળ જઈને નદી બતાવશું, બે કાંઠા નદી જતી હશે આજ તો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કાલે તો આપણે આગળ જે થાંભલા દેખાય ત્યાં ઊભા રહીને આપણે વિડીયો બનાવતા હતા. અને આજે વરસાદનો ચોથો દિવસ છે, એક ધારો બે કાંઠે નદી જાય છે. આ વાહન ત્યાં ત્યાં કાલે કાલે પાણી નહોતું ભર્યું, આજે એ વાહન પણ પાણીમાં આવી ગયા છે અંદર. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ પાણી આજ તો જાય છે. આગલા દિવસના ગણતરીમાં કરો તો એનું પાંચ ગણું પાણી જાય છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આજ તો પાણી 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 થઈ ગયું છે. બે કાંઠા નદી જાય છે અહીંયા. આજ તો ઊભું રહેવામાં પણ બીક લાગે છે ખેડૂત મિત્રો, કારણ કે પાણી એટલું જાય છે.
શું કે છે નંદી?
કા દેવાંશી બેન, તમને પાણીથી બીક લાગે છે?
ના ના કે.
હે દેવાંશી બેન,
ના ના કે ના ના.
પાણી જોવા જવું છે એમ કે છે. પુલનું કામ ચાલુ છે. આ તો પુલ ઉપર હાલે એવું થઈ ગયું છે એટલે સારું કહેવાય, નગર અમારે આ પુલની પહેલા બહુ પરિસ્થિતિ ખરાબ હતી. આ જ્યારે પુલ નતો બન્યો ત્યારે અહીંયા હાલે એવું પણ કામ તો અધૂરું છે, પણ ઉપર હાલે એવું થઈ ગયું છે એટલે વાંધો નથી આવતો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, પાણી હજી નદીમાં વધતું જ જાય છે, ઘૂમરી મારતું પાણી જાય છે.
જે બાજુ જોવો એ બાજુ પાણી પાણી છે. આ છે અમારે ઢીકવાળીથી ધજાળા વસાળા નદી આવે, ઈવડે નદી કહેવાય, નીમણી કરી નદી નામ નામ છે નદીનું. પુલ થઈ ગયો, હજી ઉપર કામ બાકી છે, પણ એ ઉપર હાલે એવું થઈ ગયું છે એટલે વાંધો નહીં, નકર આમાં અમારે હાલે એવું પણ નતું રહેતું.
આવી છે ને, તમે આવી છે ને વિડીયોમાં?
હે કા રવિરાજ અહીંયા છે. રવિરાજ બાય બાય કહી દે. નદી કેટલી આવી છે? બહુ જાજી આવી ગઈ છે.
કાકા
અહીંયા દેવાંશી બેન ને આદિત્ય ઊભા છે. દેવાંશી, કેટલી નદી આવી છે?
બહુ કે
હા ભાઈ, અરે
ધ્યાન રાખો. એ તું આઈ પણ આવતો ઓલા પણ જુઓ, આઈ પણ નહીં આવે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અહીંયા મોજા ચડતા જાય છે.
રવિ ના, આઈ નહીં થવું. આની પાસે થોડો કૂવો.
કેટલા બધા ખેડૂત મિત્રો નદીને નિહાળવા આવી ગયા છે, નદીની મોજ લેવા જોવા. કૂવો ભરાય તો પડખેથી પાણી, આ બાજુ નદીમાંથી પાણી નથી હમાતું જાતું, તો આ બાજુથી આમ પડખે વશમાં વાડી એવું છે. આ તમે જોઈ શકો છો, આ વસાળે વાડી અને રહેણાંક છે, તો પડખેથી ને અહીંથી પણ પાણી જવાનું શરૂ કરી દીધું છે. બે બાજુથી જ નદી જાય છે.
એ રેવેડો ક્યાં ગયો? રવિ ક્યાં ગયો?
આ રીતનો કંઈક પુલ તૈયાર થયો છે. અહીંયા હાવ પૂરો તો ન કહેવાય, પણ તોય ઉપરથી હાલ એવું કરી દીધું છે એટલે વાંધો નહીં. ઘણો બધો ઢાળ છે પણ તોય વાહન આખી નદી ભરપૂર આવે છે. આ બાજુથી પાણી આવે છે અમારે. ભાઈ, કેવી નદી આવી છે?
બહુ સારી નથી આવી.
બે કાંઠા જાય છે.
કાં તો કે કાકુ આવવાનો.
નદીમાં પાણી જે હે આ કપાસ ખેડૂત મિત્રો જોઈ શકો છો, બધું પાણીમાં ભરાઈ ગયો છે. કપાસ આખો બુડી ગયો છે. ચારેય વાડીના ચારેય શેઢે પાણી ભર્યું છે. આજ વરસાદનો ચોથો દિવસ છે અને રાતને દિવસ બંધ નથી થતો. અત્યારે ખાલી પાંચ મિનિટ બંધ થયો છે.
સાઈડમાં રહીએ રેગડા.
આ રીતનો પુલ તૈયાર થઈ ગયો છે અને આવી રીતનો ઢાળિયો છે, જે હાવ પૂરું કામ નથી થયું તોય હાલે એવું થઈ ગયું છે. જો કે લપટે એવું પણ છે. હે
હાલો તો જયદીપ પેલા પૈલા, જયદીપ પેલા, જયદીપ, જયદીપ
અહીંયા અમારા બાપુજી હાલ્યા આવે છે. નદીનો નજારો કરી આંટો મારી અને પાછા હાલ્યા આવે છે.
જા, હાલી જાને દીદી, જાને. હા જા જા ભાઈ, જા જા.
હાલો બધા ગાડીમાં બેસી જાવ. હાલો અમે ઘરે આવી જઈશું. વરસાદ ચાલુ પાછો થઈ ગયો છે. આજે બે
હા, ઓલો ચડો.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, આ બધી વાડીઓમાં આખી પાણી સારે શેઢે પાણી ભરાઈ ગયા છે. અડધી અડધી વાડીઓ પાણીની ભરી છે. સતત વરસાદ ચાર દિવસથી શરૂ છે, એક ધારો રાતને દિવસ બંધ થવાનું તો નામ જ નથી લેતો.
ચાર અમુક અમુક વાડીઓમાં તો ચારે શેઢે પાણી ભરાઈ ગયું છે. જે મોટા કપાસ હોય, બાજરા હોય, ઝાર્યું હોય, એને પણ ઘણું બધું નુકસાન થયું છે, કારણ કે વાવાઝોડું પણ ભેગું છે, નકરો વરસાદ જ નથી. જે બાજુ જોવો એ બાજુ પાણી પાણી થઈ ગયું છે. આપણે રસ્તામાં પણ પાણી ધાલ્યું હવે, જે બાજુ જોવો એ બાજુ પાણી પાણી જ છે. વાવાઝોડું એટલું છે ખેડૂત મિત્રો, મોટા મોલ તો બધા આડા પાડી દેશે. તમે જોઈ શકો છો બધે માર્ગમાં નદી નાની મોટી આડી પડતી હોય ને બધે પાણી પાણી થઈ ગયા. આ ઝારું બાજરા બધું તો આડું પાડી દીધું છે, જોઈજો ઝારું બધી જમીન હારે કરી નાખી. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણા ગામમાં પહોંચી ગયા છે અને અમારા ગામની તલાવડી જે ગામ વસાળે છે એ પણ આખી ભરાઈ ગઈ છે. તો ચાલો ખેડૂત મિત્રો, બીજા વિડીયોમાં આવા નવા વિડીયોમાં મળશે, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.